અને આ સાથે ભરૂચમાં પૂરની પરિસ્થિતિ જેને લઈને લોકો સુધી સહાય પહોંચાડવા માટે મુમતાઝ પટેલે પત્ર લખ્યો હતો. જ્યારે પૂરની સહાય અંગે હવે મુમતાઝ પટેલ અને ભાજપ નેતા ભૂષણ ભટ્ટ સામસામે આવ્યા છે. કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલ અને ભાજપ નેતા ભૂષણ ભટ્ટનો તેમને જવાબ, કહ્યું તમે નિવાસી બની અને આવો પ્રવાસી બની આ કામને ન જુઓ. ત્યારે એમણે એ પણ કહ્યું કે ઘટનાને જે રીતે મૂકી છે તે જોઈને દુઃખ થયું છે. આ સાથે એ પણ જણાવવામાં આવ્યું કે તેમના પરિવારમાંથી કોઈ આવી રીતે રાજકારણ ન કરે.
કોંગ્રેસના અનેક નેતાઓએ એક પદ્ધતિ પાડી છે, રોજ સવારે એક પત્ર સરકારને લખો. આ પદ્ધતિ એ કોંગ્રેસના અનેક નેતાઓની છે, હતી અને રહી છે, એ દેખાઈ આવે. પણ એની અંદર Mumtaz Patel આજે જોડાયા એનું મને આશ્ચર્ય. ભરૂચની અંદર પોતે જીવંત, રાજકીય રીતે જીવંત છે એ બતાવવાનો આની અંદર એમનો પ્રયત્ન છે. માત્ર ને માત્ર પોતાના પત્રને આધારે સરકારે આ કામગીરી કરી છે એવો જસ મેળવવાનો આ પ્રયત્ન દેખાઈ આવે છે, ઉપસી આવે છે. એ સ્વાભાવિક વાત છે કે સરકારે કરેલી કામગીરીની અંદરથી એ છબી ઊભી કરવા માટે કે મારા પત્રને આધારે આ કામગીરી સરકારે કરી.